હેલદી સર્વિસ ગાડી में आवे देना तो ટેસને આવે જેવા હેલદી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ તમે છોકરીઓ જોઈ શકો છો, અત્યારે ખૂબ વાયરલ છે. વાયરલ વિડીયોની અંદર બે છોકરીઓ છે અને બે ગર્લ્સ છે, એ પોતાના આ ભાષામાં ગીત ગાઈ રહ્યા છે. આદિવાસી સમાજની ભાષામાં ગીત ગાઈ રહ્યા છે. કદાચ અમુક લોકોને ખબર પણ ના પડતી હશે કે શું ગાઈ રહ્યા છે. તમે કંઈક ના કંઈક પેજ પર જોયા જ હશે. તો અત્યારે 2 દિવસથી ખૂબ એટલે ખૂબ જ વાયરલ છે. વાયરલ વિડીયોની અંદર આખા ભારતની અંદર જે આ વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, હવે ક્યાંથી આવ્યો એ આપણને પણ નથી ખબર, પણ કદાચ આ જે વિડીયો છે આ લગભગ મધ્યપ્રદેશનો આજુબાજુનો જ વિડીયો હોઈ શકે છે. કેમ કે જે ભાષા બોલી રહ્યા છે આદિવાસી ભાષા છે. આદિવાસી ભાષાની અંદર આ જે છોકરીઓ છે ગીત ગાઈ રહ્યા છે. અત્યારે જે દરેક ચેનલ પર આ જે છોકરીઓ છે ગીત ગાતા તમને સાંભળવા મળી રહ્યા છે. એટલો વાયરલ છે. વાયરલ વિડીયોની અંદર જે આદિવાસી ભાષાની અંદર ગીત ગાઈ રહ્યા છે કે ગાડી સર્વિસ ટેસાને આવજે એવું કંઈક ગાઈ રહ્યા છે. જી હા મિત્રો, તમે સાંભળી જ હશે, એટલે આપણે સ્પેશિયલી આપણે વિડીયો બનાવીએ છીએ. મિત્રો, સોશિયલ મીડિયા એવું છે કે ગમે તેને ગમે ત્યારે રાતોરાત ફેમસ અથવા કરોડપતિ બનાવી શકે છે. આ સોશિયલ મીડિયા તમે ખરાબ કામ કરો તોય વાયરલ કરે છે અને સારું કામ કરો તોય વાયરલ કરે છે. એટલે નામ છે સોશિયલ મીડિયા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ જે છોકરીઓ બંને છે કઈની છે, કેવી રીતના ક્યાં છે, એ બધી માહિતી પણ આપણે મેળવવાની કોશિશ કરીશું. પરંતુ અત્યારે તો જે ગીત વિશે જ આપણે સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યા છે કે આ વાયરલ વિડીયોની અંદર જે બે છોકરીઓ છે ગીતો ગાઈ રહી છે અને વાયરલ ખૂબ જ છે. ઇન્સ્ટાગ્રામ પેજ પર તો મિલિયન પહોંચવા આવ્યું છે આમનું જે ગીત ગાયેલું છે, આદિવાસી સમાજની અંદર જે પોતે ગીત ગાઈ રહ્યા છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. આપણે પણ ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુ કરી છે, એને પણ ફોલો કરી લેજો. જય હિન્દ, જય ભારત.